નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ ગણિત વિષયની ધોરણ છની જે એકમ કસોટી લેવાની છે તેનું જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ જરૂરથી કરી લેજો, જે મારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ ચાર સોરી ધોરણ છ તારીખ ચાર એક બે હજાર પચીસના રોજની આ જે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, જોડકા જોડો. એમાં વિભાગ એમાં આપેલું છે એકના છેદમાં બે, તો એને જોડીશું ડી સાથે ઝીરો પોઈન્ટ પાંચ. બીજું છે ત્રણના છેદમાં ચાર, તો એને જોડીશું વિકલ્પ એ ઝીરો પોઈન્ટ પંચોતેર સાથે. ત્રીજું છે આઠના છેદમાં હજાર, તો એને જોડીશું વિકલ્પ E zero point zero zero આઠ સાથે. પાંચના છેદમાં બેને જોડીશું વિકલ્પ બી બે પોઈન્ટ પાંચ સાથે. પાંચમું છે પંદરના છેદમાં સો, તો એને આપણે જોડીશું વિકલ્પ સી ઝીરો પોઈન્ટ પંદર સાથે. ત્યાર પછી આપણને આપ્યું છે વિભાગ અ એકના છેદમાં ચાર, તો એને જોડીશું વિકલ્પ સી ઝીરો પોઈન્ટ પચીસ સાથે. ત્રણના છેદમાં પંદરને જોડીશું વિકલ્પ એ ઝીરો પોઈન્ટ બે સાથે. એક્યાસીના છેદમાં એક હજાર આપેલા છે, એને જોડીશું આપણે વિકલ્પ બી ઝીરો પોઈન્ટ ઝીરો એક્યાસી સાથે. ચારના છેદમાં પાંચસોને જોડીશું વિકલ્પ E zero point zero zero આઠ સાથે અને સાતસો પચીસના છેદમાં સોને આપણે જોડીશું વિકલ્પ ડી સાત પોઈન્ટ પચીસ સાથે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ અ, એમાં બેના છેદમાં દસ આપણને આપેલા છે, તો એને આપણે જોડીએ વિકલ્પ સી ઝીરો પોઈન્ટ બે સાથે. બસો પચીસના છેદમાં સો, તો એને જોડીશું વિકલ્પ એ બે પોઈન્ટ પચીસ સાથે. ત્યાર પછી છે ચાર હજાર ચારસો ચોર્યાસીના છેદમાં એક હજાર, તો એને જોડીશું વિકલ્પ બી ચાર પોઈન્ટ ચારસો ચોર્યાસી સાથે. ચારના છેદમાં પાંચ એને જોડીશું ઝીરો પોઈન્ટ આઠ સાથે અને એકના છેદમાં પચાસ, તો એને આપણે જોડીશું વિકલ્પ ડી ઝીરો પોઈન્ટ ઝીરો બે સાથે. ત્યાર પછી છે ચોથું જોડકું પાંચના છેદમાં સો, તો એને જોડીશું વિકલ્પ ઈ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ સાથે. સત્યાવીસના છેદમાં એક હજાર, તો એને જોડીશું વિકલ્પ ડી ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાવીસ સાથે. ત્રણના છેદમાં વીસ, તો એને જોડીશું વિકલ્પ એ ઝીરો પોઈન્ટ પંદર સાથે. ત્રણના છેદમાં પાંચને જોડીશું વિકલ્પ બી ઝીરો પોઈન્ટ છ સાથે અને એકના છેદમાં હજારને જોડીશું વિકલ્પ સી ઝીરો પોઈન્ટ ઝીરો એક સાથે. ત્યાર પછી છે એક્યાસીના છેદમાં એક હજાર, તો એને જોડીશું વિકલ્પ સી ઝીરો પોઈન્ટ ઝીરો એક્યાસી સાથે. ત્રણના છેદમાં બેને જોડીશું વિકલ્પ ઈ એક પોઈન્ટ પાંચ સાથે. બે હજાર પચીસના છેદમાં સોને જોડીશું આપણે વિકલ્પ ડી વીસ પોઈન્ટ પચીસ સાથે. બેના છેદમાં પાંચને જોડીશું ઝીરો પોઈન્ટ ચાર સાથે અને ત્રણના છેદમાં બસો પચાસને જોડીશું ઝીરો પોઈન્ટ ઝીરો બાર સાથે. ત્યાર પછી અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે ધોરણ છની તારીખ ચાર એક બે હજાર પચીસના રોજની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો પણ નંબર તમને આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, દાખલા ગણો. પાંચના છેદમાં સાત વત્તા ત્રણના છેદમાં સાત, છેદ સરખા છે તો અંશનો સરવાળો થશે, એટલે પાંચ વત્તા ત્રણના છેદમાં સાત એટલે જવાબ આવશે આઠના છેદમાં સાત.
ત્રણના છેદમાં આઠ માઇનસ એકના છેદમાં આઠ એટલે ત્રણ માઇનસ એકના છેદમાં આઠ, તો ત્રણના છેદમાં આઠ એટલે કે ત્રણ માઇનસ એક એટલે કે બેના છેદમાં આઠ, ચાર દુ આઠ, બે બે ઉડી જશે એટલે જવાબ આવશે એકના છેદમાં ચાર. ત્યાર પછી ત્રીજો દાખલો, બેના છેદમાં પાંચ વત્તા ત્રણના છેદમાં પાંચ, તો બે વત્તા ત્રણના છેદમાં પાંચ એટલે કે પાંચના છેદમાં પાંચ, છેદ છેદ ઉડી જશે તો અહીંયા આવશે એક. ચારના છેદમાં નવ માઇનસ બેના છેદમાં નવ, ચાર માઇનસ બેના છેદમાં નવ એટલે કે બેના છેદમાં નવ. ત્યાર પછી છે દાખલા નંબર પાંચ, એક પૂર્ણાંક એકના છેદમાં ત્રણ પ્લસ બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ એટલે કે અહીંયા ત્રણ એકા ત્રણ ને એક, ચારના છેદમાં ત્રણ પ્લસ ત્રણ દુ છ ને એક, સાતના છેદમાં ત્રણ એટલે ચાર પ્લસ સાતના છેદમાં ત્રણ એટલે જવાબ આવશે અગિયારના છેદમાં ત્રણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, દાખલા ગણો. એમાં પાંચના છેદમાં ત્રણ વત્તા છના છેદમાં પાંચ, તો પાંચ ગુણ્યા પાંચના છેદમાં ત્રણ ગુણ્યા પાંચ પ્લસ છ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ ગુણ્યા ત્રણ એટલે કે પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસના છેદમાં પંદર પ્લસ છ તેરી અઢારના છેદમાં પંદર, પચીસ વત્તા અઢારના છેદમાં પંદર એટલે કે તેતાલીસના છેદમાં પંદર. એકના છેદમાં બે પ્લસ એક પૂર્ણાંક એકના છેદમાં ત્રણ એટલે કે ચારના છેદમાં ત્રણ. હવે અહીંયા આપણે છેદ સરખા નથી એટલે છેદ સરખા કરવા પડશે, લસા લેવો પડશે, તો લસા આવશે છ એટલે એકના છેદમાં બેનો ગુણાકાર ત્રણ સાથે કરીશું, ચારના છેદમાં ત્રણનો ગુણાકાર બે સાથે કરીશું એટલે અહીંયા ત્રણના છેદમાં છ, અહીંયા આઠના છેદમાં છ, છેદ સરખા થઈ ગયા, અંશનો સરવાળો તો ત્રણના છેદમાં આઠ સોરી ત્રણ પ્લસ આઠના છેદમાં છ એટલે કે અગિયારના છેદમાં છ. ત્યાર પછી છે દાખલા નંબર ત્રણ, બારના છેદમાં પાંચ માઇનસ એકના છેદમાં બે. ચાલો તો અહીંયા લસા લઈશું તો લસા દસ થશે એટલે બારના છેદમાં પાંચનો ગુણાકાર બે વડે કરીશું, એકના છેદમાં બેનો ગુણાકાર પાંચ વડે કરીશું તો અહીંયા આવશે ચોવીસના છેદમાં દસ, અહીંયા પાંચના છેદમાં દસ, ચોવીસ માઇનસ પાંચના છેદમાં દસ એટલે કે ઓગણીસના છેદમાં દસ. અહીંયા છે બેના છેદમાં પાંચ વત્તા ત્રણના છેદમાં બે એટલે કે બે ગુણ્યા બે છેદમાં પાંચ ગુણ્યા બે પ્લસ ત્રણ ગુણ્યા પાંચના છેદમાં બે ગુણ્યા પાંચ એટલે ચારના છેદમાં દસ પ્લસ પાંચ પંદરના છેદમાં દસ એટલે ચાર પ્લસ પંદરના છેદમાં દસ એટલે જવાબ આવશે ઓગણીસના છેદમાં દસ. ત્યાર પછી છે પાંચમું, બેના છેદમાં ત્રણ માઇનસ એકના છેદમાં પાંચ, તો બે ગુણ્યા પાંચના છેદમાં ત્રણ ગુણ્યા પાંચ માઇનસ એકના છેદમાં પાંચનો ગુણાકાર ત્રણ સાથે કરીએ, અહીંયા પાંચ સાથે, તો દસ માઇનસ પંદર, દસના છેદમાં પંદર માઇનસ ત્રણના છેદમાં પંદર એટલે દસ માઇનસ ત્રણના છેદમાં પંદર એટલે જવાબ આવશે સાતના છેદમાં પંદર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, બોક્સમાં લેસ ધેન, ગ્રેટર ધેન કે બરાબરના યોગ્ય સંકેત મૂકો. સાતના છેદમાં બે ખાલી જગ્યા ત્રણના છેદમાં આઠ, તો સાતના છેદમાં બેનો ગુણાકાર આપણે આઠ સાથે કરીશું, ત્રણના છેદમાં આઠનો ગુણાકાર આપણે બે સાથે કરીશું એટલે છપ્પનના છેદમાં સોળ, અહીંયા છે છના છેદમાં સોળ એટલે અહીંયા આપણે મૂકીશું લેસ ધેન, કારણ કે છપ્પનના છેદમાં સોળ છે મોટા છે. ચાલો ત્યાર પછી અહીંયા બીજું છે બેના છેદમાં પાંચ, બેના છેદમાં પાંચ, તો બંને સરખા છે એટલે અહીંયા બરાબરની નિશાની આવશે. ત્યાર પછી ત્રીજું એકના છેદમાં આઠ, અહીંયા ત્રણના છેદમાં આઠ, તો અહીંયા આપણે નિશાની જે છે તે ગ્રેટર ધેનની આવશે. ચોથું ત્રણના છેદમાં આઠ અને ચારના છેદમાં પાંચ, તો અહીંયા પાંચ સાથે ગુણાકાર, અહીંયા આઠ સાથે ગુણાકાર એટલે પંદરના છેદમાં ચાલીસ, બત્રીસના છેદમાં ચાલીસ, તો બત્રીસના છેદમાં ચાલીસ જે છે તે મોટા છે એટલે જવાબ આવશે લેસ ધેન. ત્યાર પછી છે દાખલા નંબર પાંચ, નવના છેદમાં પાંચ અને સાતના છેદમાં પાંચ, તો અહીંયા અંશના છેદમાં બે વડે ગુણાકાર, અહીંયા પાંચ વડે ગુણાકાર એટલે અહીંયા અઢારના છેદમાં દસ, અહીંયા પાંત્રીસના છેદમાં દસ.
ચાલો, તો અહીંયા પાંત્રીસના છેદમાં દસ મોટા છે એટલે નિશાની જે છે તે લેસ ધેનની આવશે. અગિયારના છેદમાં ચાર, અહીંયા પંદરના છેદમાં ચાર, અહીંયા છ વડે ગુણાકાર, અહીંયા ચાર વડે ગુણાકાર, એટલે અહીંયા છાસઠના છેદમાં ચોવીસ, અહીંયા સાઠના છેદમાં ચોવીસ, તો નિશાની જે છે તે ગ્રેટર ધેનની આવશે. ત્યાર પછી સાતમું, બેના છેદમાં છ, અહીંયા ત્રણના છેદમાં નવ, તો બેના છેદમાં છનો ગુણાકાર ત્રણ સાથે, ત્રણના છેદમાં નવનો ગુણાકાર બે સાથે, એટલે છના છેદમાં અઢાર, અહીંયા પણ છના છેદમાં અઢાર, તો નિશાની બરાબરની. ત્યાર પછી ચારના છેદમાં પાંચ, અહીંયા પાંચના છેદમાં ચાર, અહીંયા ચારનો ગુણાકાર, અહીંયા પાંચનો ગુણાકાર, સોળના છેદમાં વીસ, પચીસના છેદમાં વીસ, એટલે નિશાની જે છે તે અહીંયા ગ્રેટર ધેનની આવશે. ત્યાર પછી નવમું, એકના છેદમાં પાંચ, અહીંયા દસના છેદમાં પચાસ, એટલે અહીંયા જવાબ જે છે તે મીંડું મીંડું ઉડી જશે, એટલે બંને બાજુ સરખું થઈ જશે, એટલે બરાબર. છના છેદમાં અઢાર, અહીંયા નવના છેદમાં સત્યાવીસ, તો છના છેદમાં અઢાર એટલે છ તેરી અઢાર, છ છ ઉડી જશે, અહીંયા નવ ગુણ્યા નવના છેદમાં સત્યાવીસ એટલે નવ તેરી સત્યાવીસ, તો નવ નવ ઉડી જશે, તો એકના છેદમાં ત્રણ બરાબર એકના છેદમાં ત્રણ. ચાલો, ત્યાર પછી છે પાંચના છેદમાં પચીસ, અહીંયા એકના છેદમાં પાંચ, એટલે કે પચું પચું પચીસ, તો પાંચ પાંચ ઉડી જશે, એટલે એકના છેદમાં પાંચ બરાબર એકના છેદમાં પાંચ. ઓગણીસના છેદમાં બે અને અહીંયા ઓગણચાલીસના છેદમાં ચાર, એટલે ઓગણીસ દુ અને બે ગુણ્યા બે, તો બે બે ઉડી જશે, અહીંયા ઓગણચાલીસના છેદમાં ચાર. આડત્રીસના છેદમાં ચાર, અહીંયા ઓગણચાલીસના છેદમાં ચાર, તો ઓગણચાલીસના છેદમાં ચાર મોટા છે, એટલે અહીંયા નિશાની જે છે તે આપણે લેસ ધેનની આવશે. ત્યાર પછી તેરમું, છના છેદમાં સાઠ, બેના છેદમાં વીસ. ચાલો, છના છેદમાં સાઠ તો દસ ગુણ્યા છ, છ છ ઉડી જશે એટલે એકના છેદમાં દસ, અહીંયા બેના છેદમાં વીસ, બે બે ઉડી જશે એટલે એકના છેદમાં દસ, એટલે નિશાની જે છે તે બરાબરની આવશે. નવના છેદમાં છ, અહીંયા છના છેદમાં નવ, એટલે કે નવના છેદમાં છ છેદ ઉડાડીશું એટલે અહીંયા ત્રણના છેદમાં બે વધશે, અહીંયા છેદ ઉડાડી એટલે બેના છેદમાં ત્રણ, અહીંયા ત્રણ વડે ગુણાકાર, અહીંયા બે વડે ગુણાકાર, તો નવના છેદમાં છ અને ચારના છેદમાં છ, તો નિશાની જે છે તે નવના છેદમાં છ મોટા છે એટલે ગ્રેટર ધેનની મૂકીશું. ત્યાર પછી છે પંદરમું, એક પૂર્ણાંક એકના છેદમાં બે, અહીંયા બે પૂર્ણાંક એકના છેદમાં બે, એટલે બે એકા બે ને એક ત્રણ, ત્રણના છેદમાં બે, અહીંયા બે એકા બે ને એક, બે દુ ચાર ને એક પાંચ, એટલે પાંચના છેદમાં બે, તો પાંચના છેદમાં બે જે છે તે મોટા છે એટલે નિશાની લેસ ધેનની આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, દાખલા ગણો. પહેલો, ધવલે બેના છેદમાં પાંચ મીટર રિબિન ખરીદી અને સોહિલે ત્રણના છેદમાં ચાર મીટર રિબિન ખરીદી, તો બંનેએ કુલ કેટલી લાંબી રિબિન ખરીદી કહેવાય? તો કુલ રિબિન બરાબર બેના છેદમાં પાંચ પ્લસ ત્રણના છેદમાં ચાર. ચાલો, તો અહીંયા બેના છેદમાં પાંચનો ગુણાકાર ચાર સાથે કરીશું, અહીંયા ત્રણના છેદમાં ચારનો ગુણાકાર પાંચ સાથે કરીશું, એટલે આઠના છેદમાં વીસ પ્લસ પંદરના છેદમાં વીસ, એટલે આઠ પ્લસ પંદરના છેદમાં વીસ, એટલે જવાબ આવશે ત્રેવીસના છેદમાં વીસ મીટર. ત્યાર પછી બીજું, વૈભવને જન્મદિવસ ઉપર બે પૂર્ણાંક એકના છેદમાં બે ચોકલેટ અને અશોકને એક પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ચોકલેટ આપવામાં આવે છે, તો બંનેને કુલ કેટલી ચોકલેટ આપવામાં આવી હશે? તો કુલ ચોકલેટ બરાબર બે પૂર્ણાંક એકના છેદમાં બે પ્લસ એક પૂર્ણાંક એકના છેદમાં ત્રણ, એટલે પાંચના છેદમાં બે પ્લસ ચારના છેદમાં ત્રણ. ચાલો, તો હવે અહીંયા ગુણાકાર આમ પાંચના છેદમાં બેનો ત્રણ વડે અને ચારના છેદમાં ત્રણનો બે વડે કરવો પડશે, એટલે પંદરના છેદમાં છ પ્લસ આઠના છેદમાં છ, એટલે ત્રેવીસના છેદમાં છ.
ચાલો, ત્યાર પછી છે ત્રીજું, શોભાએ અગિયારના છેદમાં બાર મીટર લાંબી દોરીમાંથી ત્રણના છેદમાં ચાર મીટર લાંબી દોરી કાપી દીધી, તો હવે કેટલી દોરી બાકી રહી? તો બાકી રહેતી દોરી બરાબર અગિયારના છેદમાં બાર માઇનસ ત્રણના છેદમાં ચાર, અગિયારના છેદમાં બાર માઇનસ ત્રણના છેદમાં ચાર, ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં ચાર ગુણ્યા ત્રણ, એટલે કે અગિયારના છેદમાં બાર માઇનસ નવના છેદમાં બાર, એટલે જવાબ આવશે અગિયાર માઇનસ નવના છેદમાં બાર, એટલે કે બેના છેદમાં બાર, એટલે છ દુ બાર, બે બે ઉડી જશે, તો જવાબ આવશે એકના છેદમાં છ મીટર. ત્યાર પછી ચોથું, નંદની સવારે બેના છેદમાં પાંચ કિલોમીટર અંતર કાપ અંતર ચાલીને અને સાંજે સાતના છેદમાં દસ કિલોમીટર અંતર ચાલીને, તો કુલ કેટલું અંતર ચાલી? તો કુલ કાપેલું અંતર બરાબર બેના છેદમાં પાંચ વત્તા દસના સાતના છેદમાં દસ, એટલે બે ગુણ્યા બેના છેદમાં પાંચ ગુણ્યા બે પ્લસ સાતના છેદમાં દસ, એટલે ચારના છેદમાં દસ પ્લસ સાતના છેદમાં દસ, એટલે ચાર પ્લસ સાતના છેદમાં દસ, એટલે જવાબ આવશે અગિયારના છેદમાં દસ કિલોમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, દાખલા ગણો. રાહુલે બેના છેદમાં પાંચ ભાગનો પીઝા ખાધો અને મેહુલે એકના છેદમાં પાંચ ભાગનો પીઝા ખાધો, તો બંને મળીને કેટલા પીઝા ખાધા હશે? તો કુલ ખાધેલ પીઝા બરાબર બેના છેદમાં પાંચ પ્લસ એકના છેદમાં પાંચ, એટલે બે વત્તા એકના છેદમાં પાંચ, તો જવાબ આવશે ત્રણના છેદમાં પાંચ. ત્યાર પછી બીજું, છોટા ભીમે એક લાડુમાંથી એકના છેદમાં ત્રણ ભાગનો લાડુ ખાધો, તો કેટલા લાડુ બાકી રહેશે? તો બાકી રહેતો લાડુ બરાબર એક માઇનસ એકના છેદમાં ત્રણ, એટલે એકના છેદમાં એક માઇનસ એકના છેદમાં ત્રણ, એક ગુણ્યા ત્રણના છેદમાં એક ગુણ્યા ત્રણ માઇનસ એકના છેદમાં ત્રણ, એટલે ત્રણના છેદમાં ત્રણ માઇનસ એકના છેદમાં ત્રણ, એટલે કે ત્રણ માઇનસ એકના છેદમાં ત્રણ, એટલે કે બેના છેદમાં ત્રણ. ત્યાર પછી છે ત્રીજું, શાળામાં પાણીની આખી ટાંકી ભરેલી હતી, તેમાંથી એકના છેદમાં ચાર ભાગની ટાંકી ખાલી થઈ ગઈ, તો હવે કેટલી ટાંકી ભરેલી હશે? તો બાકી રહેતી ટાંકી બરાબર એક માઇનસ એકના છેદમાં ચાર, એટલે એકના છેદમાં એક માઇનસ એકના છેદમાં ચાર, એક ગુણ્યા ચારના છેદમાં એક ગુણ્યા ચાર માઇનસ એકના છેદમાં ચાર ગુણ્યા એકના છેદમાં એક, એટલે ચારના છેદમાં ચાર માઇનસ એકના છેદમાં ચાર, એટલે ચાર માઇનસ એકના છેદમાં ચાર, તો જવાબ આવશે ત્રણના છેદમાં ચાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ખાલી જગ્યા પૂરો. વીસ પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા, તો ઝીરો પોઈન્ટ વીસ. પંચોતેર પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા, તો ઝીરો પોઈન્ટ પંચોતેર. બે રૂપિયા ચાલીસ પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા, તો બે પોઈન્ટ ચાલીસ. ત્રણ પોઈન્ટ પચીસ પૈસા બરાબર કેટલા? ત્રણસો પચીસ પૈસા બરાબર કેટલા રૂપિયા? તો ત્રણ પોઈન્ટ પચીસ. પચીસ સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? તો ઝીરો પોઈન્ટ પચીસ. બસો ઓગણીસ સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? તો બે પોઈન્ટ ઓગણીસ. એક મીટર પાંત્રીસ સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? તો એક પોઈન્ટ પાંત્રીસ. બાર મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો એક પોઈન્ટ બે. સાત મિલીમીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો ઝીરો પોઈન્ટ સાત. એકસો બત્રીસ મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો તેર પોઈન્ટ બે. ત્રણ મીટર બરાબર કેટલા કિલોમીટર? તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ. બ્યાસી સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? તો ઝીરો પોઈન્ટ બ્યાસી. તેરમું, સો ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ, તો ઝીરો પોઈન્ટ એક. બે હજાર ત્રણસો ચાલીસ ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ, તો બે પોઈન્ટ ત્રણસો ચાલીસ. ત્રણ કિલોગ્રામ ઇન્ટુ ત્રણ કિલોગ્રામ અને સાતસો ગ્રામ બરાબર કેટલા કિલોગ્રામ? તો જવાબ આવશે ત્રણ પોઈન્ટ સાત. તો મિત્રો, આપણે ગણિત વિષયની જે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ છની આવતી ગણિત વિષયની જે એકમ કસોટી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની ધોરણ છની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપ વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.